ઉડાડે એવો કપાઈ જાય છે, શું ખબર હું કરે છે. હે એવરીવન, કેમ છો બધા? મજામાં ને? તો જો સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. આજે ઘણા દિવસો બાદ આજે વ્લોગની સ્ટાર્ટિંગ કરું છું, કેમ કે તબિયત ખબર નહીં, આ મહિને તો મારી તબિયત એટલી ખરાબ રહી છે ને કે એની કોઈ વાત ન પૂછો. એક લાસ્ટ વ્લોગ શૂટ કર્યો હતો ને એ પછીથી મારી તબિયત એટલી ખરાબ રહી ને કે શું કે ઈચ્છા જ નથી થતી કે વ્લોગિંગ શૂટ કરવું. ઓલું કહે ને કે આપણે કોકની નજર લાગી ગઈ હોય એના જેવું થઈ ગયું છે કે વ્લોગ મને શૂટ કરવાની ઈચ્છા જ નથી થતી કે હું ફોન ઉપાડું ને શૂટ કરું. પણ મેં વિચાર્યું ચાલો કાંઈ નહીં, બધું મૂકો એક સાઈડ ને આજથી આપણે પાછી નવી શરૂઆત કરીએ. ઠીક છે, તો જો આજે આપણે પાછો ફોન ઉપાડી લીધો છે ને વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. ઇન્શાઅલ્લાહ હવે તમને રેગ્યુલર મારા વ્લોગ જોવા મળશે અને બહુ જલ્દી આપણે લાઈવ પણ આવવાના છીએ. તો પહેલાં તો અત્યારે જો સંક્રાંત છે એટલે સંક્રાંતની રજામાં હું જામનગર જાઉં છું. જામનગરથી આવી જાઉં ને પછી આપણે લાઈવનો પ્રોગ્રામ કરશું. ઠીક છે, તો ચાલો અત્યારે પહેલાં ઓફિસે જાય, ઓફિસનું કામકાજ પતાવી દઈએ ને પછી મળીએ તમને આગળ. જો તમને મારી આંખો ને મારા અવાજ ઉપરથી લાગતું જ હશે કે હજી મારી તબિયત ખરાબ છે. ખબર નહીં હવે ક્યારે આપણે સાજા થાશું, બરાબર થાય કે ન થાય. આપણે વ્લોગિંગ તો કરતા રહીએ, વ્લોગિંગ કરશી તો ઓટોમેટિક સાજા થઈ જશું એમ ને. કેટલા દિવસથી આમ જુઓ મારી એ પણ આઈબ્રો પણ વધી ગયા છે, પણ મને આઈબ્રો કરાવવા જવા માટેનો ટાઈમ નથી. શું કામ કે આપણી તબિયત જ ઠીક નથી. તબિયત ઠીક હોય તો આપણે બધું સૂઝે ને, એના જેવું છે. તો હવે જો આજે તો કાંઈ પોસિબલ થશે નહીં, તો હવે તો પહેલાં જામનગર જાઉં છું ને જોઈશ જામનગરમાં મેળ પડશે તો અહીંયા આપણે આઈબ્રો પણ કરાવતા લેશું. ગાઈસ ઓફિસે આવી ગઈ, પણ ઓફિસે કોઈ છે નહીં. મીના કે ઈના હતી, આપણે વેરિફિકેશન કરવા ગયા છે ક્લાયન્ટ પેરેન્ટ્સના ઘરે, તો છે નહીં, તો આપણે અહીંયા બેસીને વાટ જોઈ છે. જો આવે તો પછી આપણે કંઈક ખાવાનું પણ મંગાવીએ એમની સાથે. કીટી મારી આખી મેલી થઈ ગઈ છે, પણ એને નવડાવવાનો ટાઈમ નથી મળતો મને. મને છે ને આમ કિચન ને એવું કાંઈ ગમે નહીં વધારે, પણ આને જોઈ હતી ને તો મને આમ એકદમ આમ ક્યુટ ક્યુટ લાગ્યું હતું, તો મેં આને લઈ લીધી હતી. પણ અત્યારે જો બિચારી કાળી કાળી થઈ ગઈ છે.
Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven.
જો આવી ગઈ આપણા મીના ને ઈ ઇનાયત વેરિફિકેશનમાંથી. કાંઈ જમવાનું ન લેતા આવ્યા?
લ્યો, અમને શું ખબર તમે આવી ગયા છો. મને તેમ છે હજી તમે આવ્યા નહીં હોય, પણ તમે ક્યારેક મોડા આવો એટલે મેં કીધું હજી નહીં આવ્યા હોય, એટલે મેં ફોન બંધ કઈ કર્યો નહીં કે હું ખાવું એ કાંઈ નહીં.
એટલે મને તો આવી તો નીતાબેન એકલા બેઠા હતા. મને
મારું નેટ નથી આવતું, હવે આવ્યું.
કાંઈ વાંધો નહીં. હવે કઈ ખાવાની ઈચ્છા છે?
ખાવું હે પણ હું ખાવું હે નક્કી નથી.
ના, આજે ખાચે ને ગુડ ન્યૂઝ છે. આપણા ઇનાયતભાઈએ છે ને આજે લાઈફની પહેલી પહેલી ડીલ કરી છે એ હજાર રૂપિયાની. નહીં ઇનાયત, કેવું લાગે છે?
આપણી કેટેગરીના હિન્દી ભાષી.
કેવું લાગે છે હજારની ડીલ કરીને?
સારું સારું,
સારું લાગે છે ને? તો સારું. ચાલો હવે જમવાનું કરશી કાંઈક? શું ખાવું છે?
હાલો જમી લઈએ કઈ.
શું ખાવું છે
નક્કી નથી.
નક્કી કરો. હાલો પણ મંગાવો.
હાલો.
તો જો આપણે નાસ્તામાં મંગાવ્યા છે દહીં વડા. એના એટલે આવ્યો છે દહીં વડા, પોતે ખાય છે ને મીનાબેન રિયા છે. શું રહી છો મીના?
પૂનમ રહી છો એટલે મારે નથી ખાવું કઈ.
જો પૂનમ રહી છે એટલે એ કાંઈ નહીં ખાય, આપણે દહીં વડા ખાઈ લઈ. તું કાંઈક મંગાવી લે ફરાળ.
હા વાંધો નહીં, ચલો.
કેવા છે દહીં વડા? સારા છે?
એક નંબર. મને ગઈમાં તારી ખબર નથી.
એક છોકરો બોલપેન લઈને આવ્યો ને બોલપેન મારથિંગ આવે એ કેવો પકડે.
કેમ કરંટ આવે?
હા કરંટ આવે, લઈ આવું.
લઈ આવજો.
એને અર્થિંગ આવે.
એટલે તારી પેટમાં આવે છે અર્થિંગ? અર્થિંગ આવે છે આમાં?
શું?
અર્થિંગ આવે, કરંટ આવે છે?
આમાં કરંટ વાળી હે ને, હમણાં જ મેં એને મને આપી ત્યારે કેવો કરંટ આવ્યો.
ના ના, એટલે નથી. હા, એટલી બધો એટલો બધો ન આવે,
કર તો
તો કેવી રીતે આવે?
થોડોક આવે, થોડોક. હા, પ્રેસ કરો.
કરજે અહીંયાથી.
આ પાછળનો પ્રેસ કરો. હા
હા, નહીં આવે મેડમ.
આ
આવે મને કાનું આવે મેડમ?
હા, એટલે હાચે આવે છે,
મને કાં નથી આવતું?
કર ક્લિક.
મને કાં નથી આવતું?
હાચે ને આવે. જો કર,
જોવો સર, મને કાં નથી આવતું?
તારી પેન છે ને એટલે
એમ થોડી ના હોય.
મને તો ખબર છે આમાં આવશે. આ ઓલી ઇલેક્ટ્રિક વાળી પેન જેવી છે, લીધેલી પેન છે એટલે
અરે,
હાચે ને આવે છે.
હાલે. આ મેન ગેટ દબાવ્યો, હવે ના આવે. જો
અંદર એને આવી રીતના આવે મેડમ.
પૂછો એને.
હું સ્કૂલમાં હું લઈ જાઉં તો બેટા આવું બધું મારા ટાઈમે.
શું આવે ઈ?
એ અંદર એને આખું આવે મિકેનિઝમ.
એ ઓલું છે
જો,
હા, એટલે કરંટ આવે એમ?
બનાવે છે બધું.
નહીં જાવ પડો.
મારી ખુદની યુટ્યુબ આઈડી હતી.
એવું છે? શું વાત છે? મને સબસ્ક્રાઇબ કરી દેજે.
શું આઈડી છે? આઈડી તો બોલ, આઈડી તો બોલ.
મને
મારી આઈડી મને નથી ખબર.
નથી ખબર?
The next day.
Hey friends, good morning. તો જો આપણે જામનગર આવી ગયા છીએ. કાલે હું આવી સાંજે સાત વાગ્યાની આસપાસ. પછી વિડીયો મેં કાંઈ શૂટ ન કર્યો. મેં કીધું પહેલાં ફટાફટ છે ને આપણે ઘરે પહોંચી જાય જામનગર, કેમ કે કાલે ઠંડી એટલી હતી ને એટલી ઠંડો પવન હતો ટૂંકમાં. તો મેં કીધું ચાલો આપણે ફટાફટ પહેલાં છે ને ઘરે પહોંચી જઈએ જામનગર. તો જો હું ઘરે કાલે સાંજે આવી ગઈ સાત વાગે, અત્યારે નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે ને અત્યારે જો નાસ્તો કરીને બેઠી છું આરામથી. અને આજે છે મકર સંક્રાંત, તો બધા ફ્રેન્ડ્સને હેપી મકર સંક્રાંત. ઠીક છે, સેફલી પતંગ ઉડાડજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સનું ધ્યાન રાખજો. ઠીક છે, તો જો હવે આપણે બેઠા છીએ ને તમને આ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે. અમારે એ શેરીમાં છે ને બધા છોકરાઓ છત ઉપર ચડીને પતંગ ઉડાડી રહ્યા છે. હું નથી ગઈ બહાર જોવા માટે, કેમ કે મને છે ને જવાનું મન ન થતું, બહાર એટલો ઠંડો પવન છે. તો જો અત્યારે હું ઘરમાં બેઠી છું આરામથી અને કંઈક કરશું હવે નવા જૂની. ઠીક છે, તો ચાલો મળું તમને થોડીક વાર રહીને.
ए ढील दे ढील दे दे रे भैया।
આજે કોઈ એટલા દેખાતા નથી કા પતંગ ઉડાડવા વાળા?
બહુ ઉડાડીને હાયલા ગયા.
એવું છે? વાહ, ઉડાડે
કેટલા બધા હતા પતંગ.
હે
દીકરા, એ દીકરા જો થઈ ગઈ. એ દીકરા બધા
હે તો બધા જો પતંગ ઉડાડે છે ને અમને પતંગ ઉડાડતા આવડતું નથી કા?
એટલે બધાને જોઈ છીએ અમે.
જોઈ છે બધા એવા પતંગ ઉડાડે છે. હવાઈ મસ્ત છે આજે, બાકી તો હોય નહીં દર વખતે મકર સંક્રાંતિ, મકર સંક્રાંત.
વાહ.
હવા આજે હવા છે નહીં?
હેલો ગાઈસ, કેમ છો બધા?
એ લોકોના કપાઈ જાય છે, જેવો પતંગ ઉડાડે એવો કપાઈ જાય છે.
પતંગ નથી ઉડતા બરાબર.
ખૂબ ખબર હું કરે છે. શું કેવા માંગે છે?
ડબલ બેટરી ડબલ ચશ્મા પહેરીને આવી રહી છે.
એવું છે? હા, જો દેખાડ તો નંબર વાળા ચશ્મા છે નીચે અને એની ઉપર બીજા.
शाबाश बेटा, बहुत बढ़िया।
પતંગ નો ખજાનો ખબર નહીં આ લીધેલા છે કે કપાઈને આવ્યા છે.
લીધેલા એ કેટલા બધા હતા, બધા ઉડાડ નાખી.
તો ઠીક.
કેવી પડી જતા
રજીયા પતંગ ઉડાડે છે,
ઉડાડી રહ્યા છે.
એ ફુગો ઉડાડે છે. સામે જો મસ્ત મસ્ત ગીત વાગે છે.
લેકે આઈ આપણે કોકે કાપતે ઈ સબકા કાપતે.
જો પતંગ ઉડાડીને આજે એન્જોય કરીને ઘરમાં ગઈ હતી ને તો એવો પાછો મને જો તાવ ચડ્યો છે અત્યારે, ફૂલ તાવ ને ટાઢ ચડી છે. તો હું તો બ્લેન્કેટ ઓઢીને સૂતી છું ને હવે જો પપ્પા છે મેડિકલમાં દવા લેવા ગયા છે. મેં કીધું મારી હિંમત નથી કે હું દવાખાના સુધી પહોંચીને જાઉં દવા લેવા માટે, તો આજે જો મેડિકલની દવા ખાઈ લઉં. જો હવે સવાર સુધી ફેર નહીં પડે ને તો આપણે બતાવવા જવું જ પડશે. ને આવી રીતે થાય છે મારી સાથે. હવે આમાં હું કેવી રીતે બ્લોગ શૂટ કરું કયો જોઈ.
હવે આ વ્લોગનો એન્ડ કરવાનો બાકી હતો એટલા માટે હું અત્યારે શૂટ કરવા આવી છું કે આપણે વ્લોગનો એન્ડ કરી દઈ ને પછી ઓઢીને હું સૂઈ જાઉં. આજ તો જમવાની પણ ઈચ્છા નથી મને જરાય. તો ચાલો વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ, બરાબર છે. દુઆમાં યાદ રાખજો કે મારી તબિયત છે જલ્દી ઠીક થઈ જાય ને જલ્દી હું સારા સારા વિડીયો બનાવવા માંડું. તો આ વિડીયોનો કરીએ છીએ આપણે એન્ડ. મળીએ છીએ હવે નવા ફ્રેશ વિડીયોમાં જેમાં બિલકુલ હું ઠીક હોઉં. ઠીક છે, તો ચાલો બાય. અને હા, જે પાછળ બેકગ્રાઉન્ડ બતાય છે ને એને ઇગ્નોર કરજો, કેમ કે આખા ઘરમાં એવી જ રીતે છે ને પસારો પડ્યો છે. કેમ કે અત્યારે અમે અહીંયા રેન્ટ ઉપર છીએ ને અમારા ઘરનું કામ ચાલુ છે, તમને ખબર જ છે, વિડીયોમાં મેં આગળ બતાવ્યું જ છે. તો અત્યારે આપણા ઘરમાં આવી જ રીતે પડ્યું છે, ઠીક છે, તો એને ઇગ્નોર કરજો.